નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી અને જૂના ચામુ ગામ વચ્ચે આવતી ગૌવાવ નદી બે કોઠે વહી ત્યારે વડાલી સહિત પંથકમાં આજે સવારથી ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસતા જૂના ચામુ ગામ નજીકથી પસાર થતી ગૌવાવ નદીમાં વધુ પાણી આવતા આ વરસાદી પાણી નદી પરથી પસાર થતા રોડ ઉપર આવતા વડાલી તરફ આવતા લોકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે જૂના ચામુ ગામ નજીકથી ગૌવાવ નદી પર પુલ બનાવવાની માંગ વર્ષો જૂની છે, પરંતુ કયા કારણોસર આ ગૌવાવ નદી પર પુલનું નિર્માણ થયું નથી તે તપાસનો વિષય છે. આ જૂના ચામુ ગામ નજીકની ગૌવાવ નદીના રોડ ઉપરથી જૂના ચામુ, ચામુ કંપા, દરોદ, કડિયાદરા સહિતના ઘણા ગામોના લોકો અહીંથી વાહનો લઈને પસાર થાય છે. ત્યારે આ વડાલી તાલુકાની ગૌવાવ નદી પર પુલનું નિર્માણ થાય તેવી લોક માંગ ઉઠી છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.